રણછોડજી માસારોડ ગામે રણછોડજીનું મંદિર પૌરાણિક આવેલું છે. જેવું ડાકોર જેવું જે કંઈ પ્રસંગો થાય એવા માસારોડ મુકામે રણછોડજી મંદિરનું કાર્યક્રમ અમે કરીએ છીએ હારા પુરાણી. અને સવારના વસંત પંચમી નિમિત્તે જળયાત્રા લઈ, કુંવારિકા લઈને આવી અને પ્રસંગો આવી ભગવાનને ચરણ સ્પર્શ કરી અને બ્રાહ્મણ દ્વારા પૂજા વિધિ કરી અને રણછોડજી મંદિરની ધજા અને તેમાં લક્ષ્મીજીની ધજા અને એવા ચડાવી અને સારી રીતે ભગવાનના ચરણ સ્પર્શ કરીએ છીએ અને ભોજન પ્રસાદી સારી રીતે ગામના આમંત્રણ લોકો આપે છે અને સહયોગ અમને આપે છે. અને ભંડારો સારી રીતે દર સાલ 50 વર્ષ, 25 વર્ષથી ચાલુ છે અમારું આ પદ્ધતિ. રણછોડજી માસારોડ ગામે રણછોડજીનું મંદિર પૌરાણિક આવેલું છે. જેવું ડાકોર જેવું જે કંઈ પ્રસંગો થાય એવા માસારોડ મુકામે રણછોડજી મંદિરનું કાર્યક્રમ અમે કરીએ છીએ હારા પુરાણી. અને સવારના વસંત પંચમી નિમિત્તે જળયાત્રા લઈ, કુંવારિકા લઈને આવી અને પ્રસંગો આવી ભગવાનને ચરણ.